સુરતમાં પ્રતિબંધ હોવા છતાં પણ સ્થાનિક પોલીસના ભ્રષ્ટ વહીવટદારોના આશીર્વાદથી દારૂ અને જુગારના અડાઓ ધમધમી રહ્યા છે. ત્યારે પાલમાં ચાલતા કુખ્યાત ગેમ્બલરના ભાગીદારના જુગારધામ પર વિજિલન્સની ટીમે દરોડા પાડી લાખોની મત્તા સાથે 20 જુગારીઓને ઝડપી પાડ્યા છે, જેને લઈને સ્થાનિક પોલીસ સાથે બ્રાન્ચોના વહીવટદારો પણ દોડતા થઈ જવા પામ્યા છે. સુરતમાં ઘણા સમયથી દારૂ અને જુગારના અડાઓ ધમધમી રહ્યા છે. સ્થાનિક પોલીસના ભ્રષ્ટ વહીવટદાર અને વિવિધ બ્રાન્ચોના ભ્રષ્ટ વહીવટદારોના આશીર્વાદથી સુરતમાં ધમધોકાર દારૂ જુગારના ચાલતા અડાઓ પર વારંવાર વિજિલન્સની ટીમ દરોડા પાડી રહી છે. ત્યારે બુધવારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે પાલ પોલીસ મથકની હદમાં આવેલા ભેસાણ દાંડી રોડ પર ખેતરમાં તંબુ બાંધી જુગાર રમતા 20ને પકડી પાડ્યા હતા. આ અડ્ડો છેલ્લા 3 મહિનાથી અતુલ ભગવાકર ભાગીદારીમાં ચલાવતો હતો, જ્યારે ભાગીદારીમાંથી 15 દિવસ પહેલા ચોક બજારના કુખ્યાત જુગારી છૂટો પડી ગયો આનું આરોપીએ રટન કર્યું છે. જોકે આ વાત સાચી છે કે કેમ તે તો તપાસ બાદ જ બહાર આવશે. વિજિલન્સની ટીમે સ્થળ પરથી 20 જુગારીઓને જુગાર રમતા ઝડપી પાડ્યા હતા. જોકે વિજિલન્સની રેડને પગલે ઘણા લોકો ખેતરમાં કાદવ કીચડમાં ભાગી છૂટ્યા હતા. મોડી રાત્રે જુગારીઓને પાલ પોલીસ સ્ટેશન લવાયા હતા. કેટલાક જુગારીઓ મોટા ઘરના નબીર હોવાની પણ વાત સામે આવી રહી છે. ગાંધીનગરની વિજિલન્સે જુગારના અડ્ડા પર 20 આરોપીઓને પકડી પાડી 1,87,000 રૂપિયા રોકડ તેમજ 2 મોટરકાર, 4 બાઇક અને 20 ફોન સહિત લાખો રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. તેવી પણ ચર્ચા છે કે આ અડ્ડા પરથી ડાયરીઓ પણ હાથ લાગી છે, જેના કારણે કેટલાક હપ્તાખોરોના ચિઠ્ઠી ખોલી શકે તેવી શક્યતા છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.